તો બનાસકાંઠા જિલ્લા વિભાજન અંગે આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા વિભાજન અંગે સરકારે સ્પષ્ટતા કરી છે. બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદ નવો જિલ્લો બનશે. બનાસકાંઠામાં હવે આઠ તાલુકાનું વિભાજન કરી દસ તાલુકા રહેશે. પાલનપુર, વડગામ, દાંતા તાલુકો બનાસકાંઠામાં રહેશે. અમીરગઢ અને ડીસા તાલુકો બનાસકાંઠામાં રહેશે. કાંકરેજ, ધાનેરા અને દાંતીવાડા બનાસકાંઠામાં રહેશે. ઓગડ અને હડાદ તાલુકો પણ બનાસકાંઠામાં રહેશે. બનાસકાંઠા જિલ્લાનું વડુ મથક પાલનપુર રહેશે. વાવ થરાદ જિલ્લામાં છ તાલુકાનું વિભાજન કરાયું છે. આઠ તાલુકાનું વિભાજન કરીને આઠ તાલુકાની રચના કરાઈ છે. વાવ થરાદ જિલ્લાનું મુખ્ય મથક થરાદ રહેશે. દિયોદર, લાખણી, થરાદ, વાવ થરાદ જિલ્લાના તાલુકા ભાભર, રાહ અને ધરણીધર વાવ થરાદ જિલ્લાના તાલુકા રહેશે.
અને બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને પુનઃરચની રચિત બનાસકાંઠા જિલ્લામાં આઠ તાલુકામાંથી નવીન દસ તાલુકા થશે, જેમાં પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ, ડીસા, કાંકરેજ, ધાનેરા અને દાંતીવાડા અને એનું મુખ્ય મથક એ પાલનપુર રહેશે, જેમાં કાંકરેજમાંથી ઓગડ અને દાંતામાંથી હડાદ તાલુકો બનશે. સૂચિત વાવ થરાદ જિલ્લો છ તાલુકામાંથી આઠ તાલુકા થશે, જેનું મુખ્ય મથક થરાદ મુકામે રહેશે, જેમાં દિયોદર, લાખણી, થરાદ, વાવ, સુઈગામ, ભાભર અને મુખ્ય મથક થરાદની રચનાને મંજૂરી આપી છે અને થરાદમાંથી રાહ અને વાવમાંથી ધરણીધર તાલુકો બનશે.